તો મિત્રો, અત્યારે હું જયભાઈ જઈ છીએ સોમનાથ. અત્યારે જો નવાગઢ રેલવે સ્ટેશન આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને હમણાં ટ્રેન આવશે આપણી. શું કેવું છે જયભાઈ, રેડી ને? ટ્રેન આવી ગઈ છે. હું જય બે ગયા. જયલો રમેશ ગેમ. શું કેવું જયલા, મજા આવે ને ભાઈ? મિત્રો, આ છે જો વંદે ભારત ટ્રેન અને હું જયલા ભોગી ગયા છે વેરાવળ. હવે અહીંથી જવાનું છે આપણે મંદિરે, બરોબર ને જયલા? શું કેવું, મજા આવે ને? હા, પણ આમાં એટલે બધું જયલા અવાજ ધીમો રહ્યો ને તે અવાજ નહીં કર્યો કેમેરા. રેલવે સ્ટેશનથી હવે જઈએ છે આપણે મંદિર બાજુ. આ છે નગરપાલિકા વાળી બસ છે. ફાઇનલી આપણે આવી ગયા છીએ સોમનાથ. હું ને જાય હવે પાણી બાણી પી પછી દર્શન કરવા જાય, બરોબર ને જાય? તો સામે દેખાય છે જયભા, શું છે, શું છે સામે દેખાય કે તમને નથી ખબર? આ છે સોમનાથ જ્યોતિર્લિંગ. ફ્રેન્ડ, જો અત્યારે પાણી પાણી પી લઈ પછી જઈ દર્શન કરવા. અંદર તો ફોન અલાઉડ નથી, તો તમને બહારથી બતાવું. તો ફ્રેન્ડ, અત્યારે અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. અંદર ફોન અલાઉડ નથી, પણ આમ જો શંખનો નાદ સંભળાય છે. એની બજાર છે. અને મેન છે અચાનક પ્લાન કર્યો હતો, એ બહુ નક્કી નહોતું આવવાનું, પણ હવે અહીંથી જઈ જો જાય છો મંદિરની સાઈડ દર્શન કરવા માટે. અને આ ભક્તોજનો બધા બેઠા છે. તો આપણે કઈ સાઈડથી જવાનું જયભાઈ, કઈ ખબર છે કે નહીં? હવે આગળથી અહીંયા હું જમા કરવાનું છે કે છે આ પ્રસાદ?
આગળથી. ના ના, પ્રસાદ
ના ના ભાઈ, પ્રસાદ આપણે રેડી. આગળ ફોન બોન જમા કરવાની છે. તો મિત્રો, મેં જઈ લઈ દર્શન કરી લીધા છે. હર હર મહાદેવ, મજા આવી. અંદરથી આપણા ભાઈ ખરા હતા, તો એક અહીંયા ઓળખીતા હતા પોલીસવાળા, તો થોડાક અંદર પાસે જઈને દર્શન કર્યા આપણે કા જઈલા? અને ઓરિજિનલ ચંદન એ આપ્યું હતું. આ જઈલા લગાડ્યું, મેં લગાડ્યું છે અહીંયા. તમે જોઈ શકો છો મંદિરની અંદરનું ચંદન. નજારો આવે છે એક નંબર. હાલ જઈને ફોટા પાડવા છે, તો આપણે બે ત્રણ ફોટા પાડી દઈ. તો અહીંથી જઈ આપણે ઠેકીને જવું જોઈએ, કેમ થાય? ઠેકાઈ જાય ને? તો હાલો ઠેકાઈ જાય, કેમ કે અહીંયા ઓલી સાઈડ છે આગળ હાલવાનું. મિત્રો, અહીંથી તમે જોઈ શકો છો આખું મંદિર દેખાય છે તમને. અને અંદર કેમેરો અલાઉડ નથી, નકર કરત. તમે અહીંથી જુઓ, બાકી નજારો આવે છે એક નંબર. તો મિત્રો, અહીંથી તમે જોવો આખું મંદિર અને વાતાવરણ તો એક નંબર છે. 5 દિવસથી વરસાદ આવતો હતો, પણ આજ અમારે આવવા નતું, તો એક સાટો નથી પડ્યો. શું કેવું છે? અને સવારમાં થયું કેવું ખબર, આવવું નહોતું, જાય ઉઠોય નહોતો, પછી પરાણે ઉઠાડ્યો કા જઈલા. પણ મજા આવે છે ને, સાચું કે?
ના ના, ચોક્કસ, બહુ મજા આવે છે.
દાદાના સાનિધ્યમાં મજા ન આવે એવું બને, બરોબર ને જયભાઈ?
તો મિત્રો, આપણે આવી ગયા છે બીચ બાજુ અને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગી ગયા છે? 2:30 જેવું થયું છે. અહીંથી તમે બીચનો વ્યૂ જો, બાકી એક નંબર આવે. શું કેવું છે, મજા આવે છે ને? તો હવે આપણે જઈશું ઓલી બાજુ, મંદિરની ઓલી સાઈડ. તો ફ્રેન્ડ, અત્યારે અમે જઈએ છીએ બીચ બાજુ. શું કેવું છે, મજા આવે ને? જઈએ ચશ્મા ગોઈતા પણ જઈલાને બહુ મજા ન આવી ચશ્મામાં. આ ટિકિટ બારી છે જઈલા, અહીંયા જ કઈ બધી ટિકિટ બારી ચાલુ છે. જોઈ જોઈ આ બાયપાસે જોતા આવી. તો મિત્રો, આવી ગયા છીએ અમે બીચ ઉપર. તો જયભાઈ આપણે ફોનમાં બહુ મથ્યો અમે એને. અને અહીંથી નજારો છે બાકી એક નંબર. તો હાલો, ધીમે ધીમે આપણે જઈએ. આપણી પાસે સમય છે હવે જયભાઈ 1.5 કલાકનો, કેમ કે પછી જવું જોઈએ. 5 વાગ્યાની ટ્રેનનો ટાઈમ છે, પણ આપણે 4 વાગે પૂકી જવાય. 9 વાગી હોય તો આમાં પાછું નક્કી ન રહીએ ને એટલે. તોય મજા આવી ને જાય, શું કેવું? મિત્રો, આપણે આવી ગયા છીએ બીચ ઉપર. અહીંથી જોવો બાકી તમે નજારો જોવો, એક નંબર આવે હો ઊંટનો. આમ જોવો તો ખરા દરિયો. બાકી દરિયામાં કોઈ નાતું નથી, કેમ કે કરંટનું ઓલું કંઈક હતું, પેપરમાં આવ્યું હતું, પછી ખબર નથી. તો એ છે જો થોડા થોડા. અત્યારે વરસાદના કારણે જો દરિયો હે બહુ ગાંડો થયો છે, એટલે આપણે દરિયામાં જ નથી જવાનું જયભાઈ, બરોબર ને? પણ આપણે જયભાઈ હાંઠિયામાં જરૂર બેસાડશું. ઊંટ બેહવું છે ને જય તારે, પાછો વીડિયો વાયરલ થઈ જાય. તો અહીંથી તમે જોવો બાકી નજારો આવે, એક નંબર નજારો આવે છે. અને ફોટા બોટા પાડવા છે ને જયભાઈ, કે એ નહીં કરો તમે? ઘોડો લેવો એને કે એક ઉપર બે ને બેહાડશો તો કંઈક કરી. જો પ્રવાસીય દરિયા તોફાની હોવાથી દરિયામાં ન જવું જોઈએ ભાઈ. કાંઈ વાંધો ના, આપણે દરિયામાં નહીં જાય. મિત્રો, આમ જો બાકી બધા હાંડિયાની સવારી, ઊંટની સવારી કરી રહ્યા છે. જયભાઈ, તમારે કેમ નથી લેવી સવારી? જો બાકી દરિયો તોફાને છેડો છો અને અહીંયા બધા બેઠા છે. આપણે બહુ આગળ ન જવાય આમાં, કેમ કે દરિયો તોફાને ચડ્યો છે. જો મિત્રો, આપણે આવી ગયા છીએ દરિયા. અને શું કેવું છે, મોજો કેમ આવે છે? પેન્ટ પલટ નાખો, બાકી આપણે હરખું કરી નાખી. હા મિત્રો, આપણે જો ઘોડાને પકડી લીધો. સાહેબ ઓલા ભાઈ રે ચર્ચા કરે છે કે હું ભાવ ભાવ રાખશે. જો દરિયો બાકી ગાંડો થયો છે એક. આપણે ઘોડો ખોજો હે, બાકી આમ બારે બારે એવો નથી પણ. મિત્રો, આપણે જો બીચ ઉપર મોજ કરી, પણ પગ ઓલા પેન્ટ પલળી ગયું છે આપણું. અને આમ જો જય બાકી ઘોડાવાળા હાંડિયાવાળા જ ગોતે છે બાકી. હવે જોઈ હું જય ભાઈનો વિચાર છે ઈ. આમ હાઈલો જ જાય છે મયર મયર મયર.
જયભાઈ ઘોડી રાખી છે આપણે 50 રૂપિયામાં. હવે બેહી તો ગયો છે. હવે એને કીધે હાલશે કે નહીં હાલે એ ખબર નહીં. હા, ચાલુ કરી છે. આમ જો જય ઘોડા, આ એનો માણા છે, પણ હવે ખબર હાલી જાય છે, બાકી કૂદે નહીં ક્યાંક જઈ પાછો પડી જાય હેઠ. એટલે આપણા સેન્ડલ થઈ ગયા છે ગારો ગારો. અહીંથી જો આખું સોમનાથ દેખાય છે મંદિર અને બીચ. આ ભાઈની ઘોડી છે, આપણે જઈ લઈ રાખી છે 50 રૂપિયા. અને જય આમ સેડો છે, હવે ક્યાં જાય એ કોણ જાણે. વારે છો પાછી જો હવે હા આવે હો. બાકી જઈ હાલી ગયો છો બાકી જઈલા. તો મેન જઈલા ઘોડા ઉપર ફોટા પડ્યા હે. આ જઈલો કૂદે એવી ઘોડી ગોતે છે, પણ હવે જોઈ છે કૂદે એવી ઘોટે છે, કેવું થાય એવું જોઈ છે આગળ આગળ હવે શું કરે. આમ વાતાવરણ છે એક નંબર, ચંપલ ભરાઈ રહ્યા છે આપણે, બીજું બધું તો ઠીક. અને પબ્લિક આવે છે, આજ સોમવાર છે, આપણે મહાદેવના દર્શન કર્યા. અને હવે જય બીજી શું થયું જય, ઘોડીમાં નહીં ભેગું થાય તારે?
બે પગે જ હાલે ઘોડી. અમે નો આવે તો હું કરી લઉં મારી રીતે બધું તો કયો, બાકી નથી કરવું.
હા, ઈ બરોબર.
આપણી પાસે ઘોડા આવ્યા.
હા, તો જય હાથ એમ નથી ભેગું થાય એવું તારે? હા, ઈ બરોબર. હજી આ બધે નાય છે જય, આમાં આપણે નાવાનું નથી થતું. હા, હાંડિયો જય ભાવ પૂછે શું થાય? કઈ વાંધો નાલો જાય તો હવે આપણે કેમનું જાવું? જરા કેમેરા વાળાને પૂછતો શું છે એમ કે કેવો ફોટો આવે એમ છે. જોવો હો જયભાઈ બધા કેવો આવે ફોટો બતાવે છે ભાઈ, કેવો આવે. શું થયું જય, મજા આવે એવું હે તને? તને મજા આવે એવું? કેમ પણ હું એને થાય ને જયભાઈ શું કર્યું છે? જો આમ બધા જાય ભાઈ દેખાય, આપણે ત્યાં જવાનું છે. તો આપણે અહીંથી માથે વહી જવાનું. અહીંયા હનુમાન દાદા પછી તને નથી પાડવો ને ફોટો છે તો ભલે. પણ હવે આપણે અહીં બાથરૂમમાં પગ ધોવા જોઈએ. શું કેવું છે ભાઈ? કેમ કે આ ખારું પાણી છે ને ધૂળ બૂળ છોટી છે. પછી આપણે હવે રેલમાં જવાનું છે ને બેગ મૂક્યું ને જાય ભાઈ, એની 3 કલાક થઈ ગઈ છે.
4:30 કેમ?
હા, એ બરોબર. આપણે તો કાલે તમારે પાસે જેતપુર આવવાનું છે કે નહીં?
હા, ચોક્કસ આવવાનું જ હોય ને.
હા, એ વાત સાચી. આપણે ચાર્જિંગ બાર્જિંગની કઈ ઉપાધિ છે નહીં, બરોબર? તો હવે આપણે જઈ રહ્યા છીએ સામે. અને તમને આ વ્લોગ જોવાની મજા આવતી હોય ને તો લાઈક છે.
ફેરા રાખજો. અમુકને એમ હતું કે ભાઈ, અમે માર્કેટમાંથી વિખાઈ ગયા, પણ અમે આજે છે, અમે બ્લોગ બનાવવાના છે.
આ તો જરાક
તમે સપોર્ટ કરતા રહેજો ને અમારા વિડીયો જોતા.
હા, એ બરોબર. આ તો જરાક ઓલો શું વાંધો હતો આપણે?
થોડુંક અમારે
પર્સનલ કામ આવી ગયું હતું થોડું, બરોબર ને?
અમારામાંથી નવરા નહોતા થતા, અમે બ્લોગ ઉતારી નહોતા.
હવે પાછા નીકળ્યા છે ફરવા. હા. આમ સોમનાથ લખેલ છે અહીંયા. આમ જો જયભાઈ, વરસાદનું વાતાવરણ અંધાર્યું છે ને સામેથી જો દરિયો જો મોજા મારે. તો હવે આપણે આમ વહી જવાય. શું કેવું છે તમારું? ટ્રેનમાં ટ્રેનનો હજી વાર છે.
અડધી કલાક.
હા, અડધી કલાકમાં વહી જાય, કેમ કે અડધી કલાક તો પૂગતા થાય છે અહીંયા, એટલા માટે. બરોબર ને જયભાઈ? મિત્રો, જો અમે અહીં પાછળ આવી ગયા છે, અહીંથી આખું મંદિર દેખાય છે અને ફોટા પાડવા જાય સ્પેસ છે. પણ આમ જો સામેથી વરસાદ આવે છે એવું લાગે છે અમને, અને કોક કોક છાંટાય આવે છે અને આખું વાતાવરણ તો એવું થઈ ગયું છે. પણ હવે જોઈ, બરોબર ને જોઈ? તો આપણે જઈ રહ્યા છીએ સામે, જય સોમનાથ લખેલ છે. અહીં બધા ઘણા ફોટા પડે એમ છે. શું કેવું છે ભાઈ? આ પવનને લીધે થોડાક વાળ ઉડી જાય છે. અહીંથી જુઓ તમે, આખું મંદિર દેખાય છે. શું કેવું છે, દરિયો કેમ છે?
બહુ મસ્ત છે, કુકવાટા કરે છે ભાઈ, ચોમાસું છે.
આ ચોમાસું છે એટલા માટે છે.
એના લીધે.
પણ આજ અમારા ભાઈ એટલા સારા ને કે એક સાટો હજી પડવા નથી દીધો.
જોઈ શકો છો વાદળ.
જય સોમનાથ દાદા, બરોબર ને? જય. વરસાદ આવી ગયો છે, પણ હવે અમે જરાક 5 મિનિટ આટો બાટો મારી લઈ, કેમ કે આવ્યા છીએ તો જવું તો પડે જ, બરોબર ને જયભાઈ? જય સોમનાથ મહાદેવ, બરોબર? હર હર મહાદેવ. મિત્રો, જો આ પાછળ આવી ગયા છે, તો હવે બ્લોગને આયા સુધીને જ રાખો છે ને જયભાઈ? તો જો તમને જોવાની મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વહી જવાના જ ઘરે, કેમ કે હવે વરસાદ આવવા માંડ્યો તો ફોન મૂકી દેવાય, બરોબર ને? મજા આવી, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.